બોરસદમાં સરસ્વતી સ્કૂલમાં પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો. સ્કૂલ સંચાલક સંજય પટેલ, પપ્પુ રબારી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો છે અને હાલમાં આ સ્કૂલમાં પત્રકાર પર હુમલો થયાનું સામે આવી રહ્યું છે. તો ખાસ બોરસદમાં સરસ્વતી સ્કૂલમાં પત્રકાર પર સ્કૂલ સંચાલક સંજય પટેલ અને પપ્પુ રબારી સામે હુમલો કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને હાલમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. પત્રકાર પર હુમલો કરનાર પપ્પુ રબારીની ધરપકડ કરી લેવામાં આવી છે. ઇરશાદ અમારી સાથે જોડાઈ ગયા છે. ઇરશાદ, પત્રકારને અપશબ્દો બોલ્યા, ત્યારબાદ મારી નાખવાની ધમકી પણ આપી. આખી ઘટના કઈ રીતે સામે આવી?
જી, ચોક્કસ જણાવું કે સરસ્વતી સ્કૂલના સંચાલકો દ્વારા ફી ન ભરી હોય તેવા બાળકોને લોબીમાં બેસાડવામાં આવ્યા હતા અને તેનો વીડિયો વાયરલ થયો હતો. જે વીડિયો વાયરલ થતા પત્રકાર સરસ્વતી સ્કૂલ ખાતે કવરેજ માટે પહોંચ્યા હતા, જ્યાં સંચાલક સંજય પટેલે ગુંડા તત્વ જે પપ્પુ રબારી નામનો માથાભારે શખ્સ છે તેને બોલાવીને હુમલો કરાવ્યો હતો અને ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે Borsad ટાઉન પોલીસ મથકે સંજય પટેલ અને પપ્પુ રબારી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આમાં પોલીસે પપ્પુ રબારીની ધરપકડ કરી છે અને હાલ જે સંજય પટેલ છે તે ફરાર થઈ ગયો છે. જી.
આભાર તમામ વિગતો માટે ઇરશાદ.